વલસાડના અગ્નિવીર ગૌશાળા તિથલ રોડ ખાતે સંક્રાંતિ નિમિત્તે આજરોજ ગૌપૂજનનું કરાયું વિશેષ આયોજન મકરસંક્રાંતિના પાવન પર્વે હિન્દુ શાસ્ત્રમાં ગૌપૂજા અને દાનનું વિશેષ મહત્વ રહેલું છે ત્યારે વલસાડ તિથલ રોડ વાંકી નદી કિનારે આવેલ અગ્નિવીર ગૌશાળા ખાતે વિશેષ ગૌપૂજન અને ભજનનું આયોજન કરવામાં આવ્યું ગૌશાળામાં મળેલ દાનની રકમને મૂંગા પશુઓને બીમાર ગાય માતાની સારવાર માટે વાપરવામાં આવશે ત્યારે આજ રોજ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ગૌભક્તો ઉમટી પડ્યા હતા અને ગાય માતાની પૂજા કરી ધન્યતા અનુભવી હતી મકર સંક્રાંતિ દર વર્ષે સૂર્યના મકર રાશિમાં પ્રવેશવાની તારીખે ઉજવવામાં આવે છે આ વર્ષે મકર સંક્રાંતિ પંદર જાન્યુઆરીએ ઉજવાઈ રહી છે આ દિવસે પૂજા જપ તપ અને દાન કરવાની પરંપરા છે ત્યારે વલસાડના વાંકી નદી કિનારે આવેલ અગ્નિવીર ગૌધામ ખાતે ગૌભક્તો સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે પીડપંચન મહાદેવ મંદિરના ટ્રસ્ટના શિવજી મહારાજ તિથલ ગ્રામ પંચાયતના સરપંચ રાકેશ પટેલ બાગડા વડા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ બકુલ રાજપુર સહિત મોટી સંખ્યામાં ગૌભક્તો આવી પહોંચ્યા હતા